હાય ગાઈઝ, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trushakatadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે મસ્ત મજાનું મિક્સ વેજ ખાટું અને તીખું ફૂલ સ્પાઇસી એવું અને આપણે જે હોટલમાં ખાઈએ છીએ એવું જ સરસ મજાનું આપણે Punjabi Athanu બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા રાઈનો બોરો જે કહે છે, રાઈના કુરિયા છે એ લીધો છે. પછી છે આપણી પાસે વરિયાળી લીધી છે, રાઈ છે, મરી છે, હિંગ છે, કલોંજી સીડ્સ છે અને લાલ મરચું પાવડર છે અને નિમક છે. તો હવે આપણે આ બધા મસાલા છે એને આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે. એને થોડા થોડા આપણે એકાદ મિનિટ માટે આપણે શેકી લેવાના છે. તો હું એમની અંદર રાઈ, વરિયાળી અને રાઈનો બોરો છે એ બધાને ગેસ ઉપર ચડાવી અને લગભગ એકાદ મિનિટ માટે એમને ડ્રાય રોસ્ટ કરી લઉં. આપણે આમ કરવાનું કારણ શું છે, તો એના કારણે આપણું જે અથાણું છે એ લાંબો સમય સુધી આપણે એમને સ્ટોર કરવું હોય તો એ ખરાબ નહીં થાય. તો લગભગ આને એકાદ મિનિટ માટે આ રીતે આપણે સરસ એમને શેકી લઈએ. માત્ર આપણે એકાદ મિનિટ માટે જ એમની અંદર રહેલો જો થોડો ઘણો પણ ભેજ હશે તો એ ભેજ છે એને કારણે સુકાઈ જશે. તો આપણે આ રીતે આપણે એને એકાદ મિનિટ માટે શેકી લઈએ. આપણે વધારે ટાઈમ જો એમને શેકશું તો એનો કલર ચેન્જ થઈ જશે, પ્લસ એનો ટેસ્ટ છે એ પણ કડવો થઈ જશે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આપણે એમને ઠંડુ થવા દઈએ. લગભગ એકાદ મિનિટ બાદ એ ઠંડુ થઈ જશે. ત્યારબાદ આપણે એમને એક મિક્સી જાર લઈ અને એમની અંદર આપણે સરસ ક્રશ કરી લેવાનું છે. તો હું અહીંયા મિક્સી જારની અંદર એમને લઈ લઉં છું. હવે આચાર માટેનો મસાલો છે આપણો મિક્સી જારમાં આવી ગયો છે. તો હવે આપણે એમને અધકચરો જ પીસવાનો છે. માત્ર 1-2 મિનિટ માટે આપણે એમને મિક્સી જારમાં ફેરવી લઈએ. હવે જુઓ, આપણો મસાલો છે એ સરસ મજાનો ક્રશ થઈને આવી ગયો છે. તો હવે આપણે આગળ જોઈએ કે આપણે એમની અંદર જે વેજીટેબલ લેવાના છે, જે શાકભાજી આપણે ઉપયોગમાં લેવાના છે, તો એ શાકભાજી જોઈ લઈએ. તો આપણે એમની અંદર એક મોટું પીસ જેટલી કેરી લીધી છે. તમારે મેં આફૂસ કેરી લીધી છે, તમારે જે અવેલેબલ હોય તે કેરી લઈ શકો છો. આદુ મોટો ટુકડો લીધો છે, 2 લીંબુ લીધા છે, લાલ લીલી મરચી લીધી છે તીખાસ માટે અને લાલ લીલા મરચાં લીધા છે, ગાજર લીધા છે. અને વધારે તમે એની અંદર એડ કરવું હોય તો આથેલું લીંબુ છે, પછી કેળા છે, ગરમર છે, આ બધું જ આની અંદર ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે આમનું કટિંગ કરવાનું છે. અને જુઓ, એક ખાસ વાત તમારે યાદ રાખવાની છે, આપણે આ એક વર્ષ માટે સ્ટોરેજ કરવું હોય આપણું અથાણું તો આપણે સ્ટોરેજ કરી શકીએ. તો આપણે એમના માટે શું કરવાનું છે, તો એક તો ખાસ મરચાંનું કટિંગ કરતી વખતે તમારે એક વાત ખાસ યાદ રાખવાની છે કે મરચાં છે એનો આપણે આ જે દાંડલાનો ભાગ છે એને વ્યવસ્થિત કાઢી લેવાનો છે. આપણે મરચી આખી એડ કરીશું, પણ મરચીના જે દાંડલા છે એ ભાગ કાઢી નાખવાનો છે. એમ કરવાનું કારણ શું છે? તો આ જે એના દાંડલાનો ભાગ છે એના કારણે એની અંદર આપણા અથાણાની અંદર ફંગલ લાગી જશે, ફૂગ થઈ જશે. તો ખાસ આપણે આમના દાંડલા છે એ કાઢી નાખવાના છે. આ રીતે બધા જ દાંડલા કાઢી અને આપણે આ મરચી છે એમના આ રીતે કાપા પાડવાના છે. અડધે સુધી કાપા પાડી અને આ રીતે આપણે મરચી લઈ લેશું. અને આપણા જે ગાજર છે તો ગાજરના આપણે મીડિયમ લંબાઈવાળા આપણે પીસીસ કરીશું. તો આ રીતે આપણે એમનું કટિંગ કરી લઈએ. તો એ જ રીતે આપણે મરચાંનો છે તો મરચાંનો બીવાળો ભાગ છે એ કાઢી લઈએ અને બીવાળો ભાગ નીકળી જાય ત્યારબાદ આપણે જેવી રીતે ગાજરના પીસીસ કર્યા હતા તો આવી રીતે આપણે એક સરખા પીસીસ કરી લઈએ અને પછી એમને લંબાઈમાં કટિંગ કરી લેવાનું છે. તો મીડિયમ મીડિયમ પાતળી એવી આપણી સ્લાઇસ છે એ રેડી કરી લેવાની છે. આ રીતે આપણે બધું જ આપણે જે શાકભાજી લીધું છે એમનું કટિંગ કરવાનું છે. આદુનો ટુકડો છે તો એને પણ આ રીતે આપણે લંબાઈમાં કટિંગ કરીશું. તમને જો નાના નાના પીસીસ ગમતા હોય તો તમે એમના નાના નાના ગોળ પીસીસ પણ કરી શકો છો. હવે આપણી પાસે કેરી છે તો કેરીને આપણે છાલ સાથે લેવી હોય તો છાલ સાથે પણ લઈ શકીએ છીએ અને જો તમારે છાલ કાઢીને લેવી હોય તો એ રીતે પણ તમે લઈ શકો છો. હવે કેરીનું પણ આ જ રીતે આપણે લંબાઈમાં કટિંગ કરી લઈએ. આ રીતે લંબાઈમાં કટિંગ કરીશું, એક સાઈડ જ આપણી છાલનો ભાગ આવશે. ખરેખર દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. આ રીતે આપણે કેરીનું કટિંગ કરી લેવાનું છે. તો આ રીતે બધું જ શાકભાજીનું કટિંગ છે એ હું કરી લઉં, પછી તમને આગળની પ્રોસેસ બતાવીશ. હવે જુઓ, આપણું શાકભાજી છે એ ખૂબ જ સરસ કટિંગ થઈને આવી ગયું છે. કેરીના ટુકડા છે, લાલ મરચું, લીલું મરચું, આ બંને મરચી છે, ગાજર છે, આદું છે. તો હવે શું કરશું? તો આપણે એક બાઉલ લેશું અને બાઉલની અંદર આપણું બધું જે શાકભાજી છે એ એમની અંદર એડ કરી દેશું. ખરેખર આ આપણું અથાણું છે એકદમ સરસ બજાર જેવું જ તૈયાર થવાનું છે. તમે હોટલમાં ખાતા હશો, ખૂબ જ ટેસ્ટી એવું આપણું અથાણું તૈયાર થવાનું છે. તો હવે બધા શાકભાજી આવી ગયા છે, તો હવે એમની અંદર આપણે શું એડ કરીશું? તો સૌપ્રથમ લેશું આપણે તેલ. તો તેલ છે એ લગભગ 5થી 6 ચમચી જેટલું તેલ લેશું. તેલ વધારે લેવાનું કારણ શું છે કે આપણું અથાણું છે એ લાંબો સમય સુધી સારું રહેશે, ખરાબ નહીં થાય, એટલા માટે તેલ છે એમાં થોડું વધારે હોય છે. આપણે એમની અંદર લાલ મરચું પાવડર એડ કરીશું, આપણે થોડી હિંગ એડ કરીશું, પછી નિમક સ્વાદ અનુસાર. આપણે આ પંજાબી અથાણું છે તો એમની અંદર નિમક છે થોડુંક એક્સ્ટ્રા જોશે, એટલે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું નિમક લીધું છે. 2 લીંબુનો રસ લીધો છે એ એમની અંદર એડ કરી દઈશું. અને મેં તમને કીધું હતું કલોંજી, આ કલોંજી છે એ હંમેશા આખી જ લેવાની છે, એને ક્યારેય શેકવાની પણ નથી અને એને ક્રશ પણ નથી કરવાની. તો આપણે કલોંજી લીધી. આ આપણું સિક્રેટ મસાલો છે. કલોંજી છે ને એ બજારમાં જે આપણે હોટલનું જે અથાણું ખાઈએ છીએ એમની અંદર કલોંજી હોય જ છે, તો એ ખાસ તમે એડ કરજો. અને જે આપણે મસાલો રેડી કર્યો હતો, આપણો સિક્રેટ મસાલો, એ મસાલો એમની અંદર એડ કરી દઈશું. અને હવે લાસ્ટમાં એમની અંદર આપણે થોડીક એવી હળદર પાવડર એડ કરીશું. અને બસ હવે આમાં કાંઈ ઝંઝટ નથી, કારણ કે આપણું અથાણું છે એકદમ સરસ રેડી થઈ ગયું છે. અને હવે આપણે જે કેયડા, ગરમર અને લીંબુ લીધા હતા એ છેલ્લે આપણે એમની અંદર નાખી દઈશું. અને બસ આપણા અથાણાને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને આપણે એમને એક કાચની બોટલની અંદર, ખાસ જુઓ મિત્રો, આપણે ગમે ત્યારે અથાણું છે એ કાચની બોટલની અંદર ભરીએ આપણે બરણીની અંદર, તો એ લાંબો સમય સુધી ખરાબ નથી થતું. અને બજારમાં છે એ વિનેગરનો ઉપયોગ કરતા હોય છે એને સ્ટોરેજ કરવા માટે, કારણ કે એનાથી એ લાંબો સમય સુધી એ ખરાબ નહીં થાય. તો એમને આપણે વિનેગરનો અત્યારે ઉપયોગ નથી કર્યો, એની જગ્યાએ આપણે લીંબુનો રસ લીધો છે. તો હવે આપણે આ અથાણાને ફ્રીજની અંદર રાખીશું તો એ લાંબો સમય સુધી એ ખરાબ નહીં થાય. એમની અંદર થોડુંક આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર છે એ એડ કરીશું, એમના કારણે એમનો કલર પણ ખૂબ જ સરસ આવશે, ટેસ્ટ પણ સારો આવશે. તો આપણું અથાણું છે એકદમ સરસ મિક્સ કરી લઈએ તો એ એકદમ સરસ રેડી થઈ ગયું છે. અને કાચની બરણીને હંમેશા ગરમ પાણીથી સાફ કરી અને લૂછી અને તડકામાં થોડી વાર માટે સૂકવી દેવાની. અને ત્યારબાદ આપણે એમની અંદર આપણું અથાણું છે એ રેડી થઈ ગયા બાદ એમની અંદર ભરવાનું છે. અને આ અથાણાને તમે જો 1થી 2 દિવસ માટે આ રીતે બહાર રાખી અને દિવસમાં 2-3 વખત આ રીતે હલાવી લેવાનું ચમચીની મદદથી. અને ત્યારબાદ આપણે એમને બરણીની અંદર ભરી અને એમને આખા વરસ માટે સરસ સરસ મજાનું આપણે એમને સ્ટોરેજ કરી શકીએ એવું આપણું હોટલ જેવું તમે જુઓ, લુકવાઇઝ પણ એટલું સરસ છે. આપણે કોઈ પણ પંજાબી આઈટમ સાથે અથવા તો આપણી ગુજરાતીઓના પરોઠા છે, થેપલા છે, પૂરી છે, એમની સાથે પણ આપણું આ અથાણું છે એકદમ સરસ મજાનું ટેસ્ટી લાગશે. તો હવે આપણે એક બરણી લઈ અને બરણીની અંદર આપણે એમને ભરી લઈએ. તો આપણું અથાણું છે એ એકદમ સરસ રેડી થઈ ગયું છે. તમે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું આપણું અથાણું રેડી થઈ ગયું છે. તો હું એમને બરણીની અંદર ભરી લઉં છું. જુઓ, આપણું અથાણું છે એકદમ સરસ બરણીની અંદર ભરાય અને એકદમ રેડી થઈ ગયું છે. તમે જુઓ, એકદમ રસદાર છે, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું આપણું અથાણું છે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. Thank you for watching my videos.